સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે યુપીથી સુરત શહેર ખાતે આવી વાહન ચોરી કરી ચેઇન સ્નેચિંગ કરતા રીઢા ચેઇન સ્નેચરોને ઝડપી પાડ્યા છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે તારીખ 19/4/2025ના રોજ રમણભાઈ છોટુભાઈ પટેલ પોતાની બાઇક લઈ ખેતરે જતા હતા, ત્યારે લસકાણા ભાદા ગામ પાસે જાહેર રોડ પરથી પસાર થતા હતા, ત્યારે રસ્તામાં ત્રણ અજાણ્યા ઈસમો બાઇક લઈ રમણભાઈનો પીછો કરતા હતા અને કહેવા લાગ્યા હતા કે બાઇક બરાબર હંકારો, જેથી રમણભાઈએ બાઇક ઊભી રાખી હતી. ત્યારે ત્રણ અજાણ્યા ઈસમો પૈકી પાછળ બેસેલા ઈસમે રમણભાઈના ગળામાં પહેરેલી સોનાની ચેઇન સ્નેચિંગ કરી હતી. 36.530 ગ્રામ ચેઇન સ્નેચિંગ થઈ, જેની કિંમત 1,90,000 જેટલી થાય છે. આ અંગે લસકાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે ટીમ તપાસ કરી રહી હતી, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે આરોપીઓ પોતાના વતન પ્રયાગરાજ ભાગી ગયા હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે યુપીના પ્રયાગરાજ ટીમ મોકલી હતી અને ત્યાંથી આરોપી ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ કુલચંદ કુર્મી પટેલ, સચિનસિંહ રાવેન્દ્ર બહાદુરસિંહ અને ઇન્દ્રપાલ ઉર્ફે રિંકુ પ્યારેલાલ વિશ્વકર્માની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 36.420 ગ્રામ સોનાની ચેઇન અને અન્ય મુદ્દામાલ મળી 3,92,000નો મુદ્દામાલ કબજે લીધો છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે પહેલા કામરેજની ઉબેર ગામ ઓમ જીઆઈડીસીમાંથી બાઇકની ચોરી કરી હતી અને ત્યારબાદ ચેઇન સ્નેચિંગ કર્યું હતું. બાદમાં ચોરી કરેલી બાઇક આંજણા ફાર્મ એચટીસી માર્કેટની પાછળ આવેલ લક્ષ્મી મોહમ ઇન્ડસ્ટ્રીઝમાં બિનવારસી પાર્ક કરી ટ્રેન મારફતે પોતાના વતન જતા રહ્યા હતા. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ લસકાણા પોલીસને સોંપ્યો છે. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, S24 news, Surat.